હાલો મિત્રો, ભરતીના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. ખાસ કરીને ચેનલમાં મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ડિસ્ટ્રિક્ટ ટીબી સેન્ટર દ્વારા સુરતમાં સિટી હેલ્થ સોસાયટીમાં ભરતી છે મિત્રો. ખાસ કરી એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. અને છેલ્લી તારીખ છે મિત્રો 26/6 છે અને સુરત સિટીઝન હેલ્થ સોસાયટીમાં ભરતીની જાહેરાત કરે છે. ટીબી સેન્ટરમાં ભરતી છે મિત્રો, જુદી જુદી જગ્યા પર ભરતી છે અને પગાર ધોરણ છે, સ્ટાર્ટિંગ પગાર 15,000 રૂપિયા પગાર છે મિત્રો. અને બધી માહિતી આપણે વિડીયોમાં આપવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ સુધી બન્યા રહો મિત્રો. ખાસ કરી ટીબી સેન્ટર જે નગરપાલિકા દ્વારા જે સંચાલિત મિત્રો છે, એમાં તમારે ખાલી જગ્યા છે એની હંગામી ધોરણે ભરતી છે એ થવાની છે મિત્રો. તો આપણે જે ડિસ્ટ્રિક્ટ ટીબી સેન્ટર સુરત મહાનગરપાલિકા અંતર્ગત છે મિત્રો. પોસ્ટનું નામ છે લેબોરેટરી ટેકનિકલ, ટીબી સેન્ટરમાં છે મિત્રો. અને અરજી પ્રક્રિયા ઓનલાઈન મોડ ઉપર છે અને 26 તારીખ છેલ્લી છે. એને અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો આપેલી છે, એટલે તમારે જો ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો અહીં ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને ફોર્મ ભરી શકો છો. અને ફોર્મ ભરવામાં કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો અમને પણ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. તમારો પ્રશ્ન છે મેં વહેલા સાથે સોલ્વ કરી આપશું મિત્રો. ખાસ કરી તો આપણે છે આ નોકરી છે હંગામી ધોરણે છે, એ તાત્કાલિક ધોરણે છે, આ ભરતી છે એ ભરવાની છે જગ્યા. તો ખાસ કરીને જે મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે એ ખાસ કરી અને ઓનલાઈન જે ફોર્મ છે એ ભરવાનું રહેશે તમારે. અને જે આપણે અહીંયા વેબસાઇટ પણ આપણી સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલ છે. તમારે ફોર્મ ભરવું હોય તો 17/6થી અને 26/6 સુધી નવાના ફોર્મ ભરવાની તારીખ હતી મિત્રો. ખાસ કરી ને તમે માફ કરજો મિત્રો, આપણે વિડીયો બનાવવામાં લેટ થઈ ગયા છે, તો પણ આજનો દિવસ એ છે. જો તમારે ફોર્મ ભરવાની ઈચ્છા હોય મિત્રો તો તમે ભરી શકશો. હજી આજનો દિવસ ફોર્મ ભરી શકશો મિત્રો. ખાસ કરી તો સુરત સોસાયટી હેલ્થ સોસાયટી માટે ખાસ કરી આપણે સત્તાવાર વેબસાઇટ પણ આપણે આપી દીધી છે. તો ફોર્મ વિગતવાર બધી ડિટેલ્સ નાખ્યા બાદ, ફોટો અને સહી અપલોડ કર્યા બાદ જે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને મિત્રો પ્રિન્ટ આઉટ છે મિત્રો, ખાસ કરીને તમારે કઢાવી લેવાની રહેશે. અને આપણે જે વાત કરીએ એમ તો છેલ્લી તારીખ 26 જૂન, તો 26 તારીખ છેલ્લી છે. ત્યાં સુધીમાં જે મિત્રો એ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તાત્કાલિક ફોર્મ ભરી અને સબમિટ કરી નાખવાનું મિત્રો, અને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે મિત્રો. તો આપણે આ રીતના જે ભરતી છે જે સુરત નગરપાલિકા અંતર્ગત જે સિટી હેલ્થ માટે છે એના વિશે વાત કરી મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.